નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે, એટલું યાદ રાખજો. સાથીઓ, વિષય એવો છે કે જે આપણો પાળેલો પોપટ કહેવામાં આવે છે, જે પક્ષી કહેવામાં આવે છે, જે આકાશના અંદર ઉડે છે, એ કેમ અંદરથી ગરમ થતો નથી? એટલે કે અંદરથી કેમ ગરમ થતો નથી, એ અંદરથી કેમ ઢાઢો હોય છે, ઠંડો હોય છે? સાથીઓ, ઘણા આદમીઓ એવા છે, ઘણા મર્દ એવા છે, ઘણા ના મર્દ પણ એવા છે, બહેલા એવા છે ને કે એમનો પાળેલો પોપટ છે ને અંદરથી ગરમ થતો નથી અને ઠંડો ને ઠંડો રહે છે. એમને એ લગ્ન કરેલા હોય, પરણેલા હોય ને, તો એમના બૈરા છે બીજા પહાણ જતા હોય છે, એટલું વાત રહ્યું. અને કોઈને સાલું બાલું હોય તો એ રાખવા કરી કહેતા નહીં, એટલું વાત રાખજો. એટલે કે એમનો પાળેલો પોપટ એટલે કે પક્ષી જે આકાશના અંદર ઉડે છે ને એ ઢાઢો હોય છે, અંદરથી ગરમ હોવો જોઈએ, એટલું વાત રાખજો. હવે અંદરથી પોપટને ગરમ કરવો શું કરવાનું? સાથીઓ, વિડીયો અંત સુધી જોઈજો, તમને ખબર પડી જાય કે અંદરથી પોપટને ગરમ કરવો હોય ને, આહા, તો એના છે ને ખોરાક ખવડાવવો પડે, એટલું વાત રહી ગયું. શું આહાર એટલે કે ડાયટ કરાવવી પડે, એટલું વાત. હવે તમને એક વાત સાચી કરે, તમે લગ્ન કરી બૈરું લાયા હોય, પૈણ્યા હોય અને કોકને બહુ પ્રેમ બમ કરતા, લવ બહુ કરતા, ઘણી બધી લાઈનો મારી હોય ને ચાલુ બાલુ થયું હોય અને પછી મેન ખેલ આવે, હા હા, મેન અસલી ખેલ આવે, હા, જ્યારે ટેન્ટી ટેન્ટી રમવાનો ટાઈમ આવે ને એ તાકડે તમારો પાળેલો પોપટ ગરમ થાય ના, ઊભો ના થાય, ટાઈટ ના થાય, લોખંડ જેટલો મજબૂત થાય ના અને પિંજરાની અંદર જાય ના, એટલે કે દિલના દરવાજાની અંદર જાય ને, એટલે કેવી રીતે જાય એટલું વાત, ઢાઢો હોય, ઠંડો હોય, ઊભો જ ના થાય એટલું વાત. એટલે કહેવાનો મતલબ એમ છે કે બંદૂકની ગોળી હોય એટલું વાત રહી ગયું, પણ બંદૂકના અંદર છે ગોળી જ ના હોય એટલે પછી એ ધડાકો કરવાની કોશિશ કરે તો ગોળી ચોથી છૂટે? ગોળી તો હોવી જોઈએ ને, એટલું વાત રહી ગયું. એટલે ગોળી કેવી રીતે આવે ખબર છે? ખોરાક કરવો પડે. પાળેલા પોપટને છે ને ગરમ કરવો હોય ને તો ખોરાક ખવડાવવો પડે, એટલું વાત રહી ગયું. અને પછી બૈરું હશે ને તો બૈરા બાજુમાં જશે ને તો મોજે દરિયા કરશે ને એના દિલના દરવાજાની અંદર તો ઓહો, એટલા બધા રમશો ને એટલી બધી સરસ મજાની બેટિંગ કરશે ને કંઈ કહેવાય નહીં એટલો. સાથીઓ, માહિતી આપું પહેલાં છે ને શ્રી ગણેશ કરી નાખજો અને મને એક લાઈક કરી નાખજો. ગોરી, આહા, જબરા લાગો છો, ઓહો, બહુ વધારે ફેર એન્ડ લવલી લગાવી છે, બહુ મેકઅપ કરેલું છે, ઓહો, મારા જેવા તો બહુ ફીદા થઈ ગયા છે. ઓહો, તમે તો શકલે પણ ફેર એન્ડ લવલી લગાવો છો, મને તો એવું લાગે છે તમે દિલના દરવાજે પણ ફેર એન્ડ લવલી લગાવતા હશો. ઓહો, શું ચાલશે તમારી? ઓહો, શું છે તમારી લટકો? ઓહો, તમને જોઈને તો મારું હેન્ડલ તો આમ ટાઈટ થઈ જાય છે. સાથીઓ, હું છું હાસ્યકાર, મનોરંજનકાર, કોમેડિયન.
સાથીઓ, પહેલાં એક લાઇક કરી નાખો. મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્વની છે, કારણ કે તમે મારા એક વિડીયોને લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી ક્રેડિટ વધશે અને મને વિડીયો બનાવવાની શક્તિ છે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયા લઈને આવ્યો હું છું. દિલ જલે મગે બહુ ખુશ હુઆ. હા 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 હા. સાથીઓ, ઓહો, તમારો પાળેલો પોપટ એટલે કે જે પક્ષી હોય છે, જે લિંગ કહેવામાં આવે છે, જેને શિક્ષણ કહીએ છીએ, જેને હથિયાર કહીએ છીએ, જેને ઓજાર કહીએ છીએ, એનાથી છે સંતાન પ્રાપ્તિ થાય, બાળકો પેદા થઈ અને એના વગર તો બધું અધૂરું છે એટલું યાદ રહ્યું. બે વસ્તુના લીધે અધૂરું છે એટલું યાદ. એક દિલનો દરવાજો, એ જે તમારી ઘરવાળી પ્રેમિકા લવર હોય એના બાજુમાં હોય, છોકરી પાણ હોય, અને એક તમારા પાણ હોય પાળેલો પોપટ પક્ષી હોય છે એટલું યાદ. જ્યારે આ બેનું મિલન ના થાય અને બેનો હવાજ પૂરો ના થાય ને ત્યારે ઘડી તો કોઈ નહીં એટલું યાદ રાખજો સાથીઓ. એટલે કે ખાવા તો ધાપીને ખાવું પડે એટલું યાદ. ભૂખ તો બધી રીતે લાગે એટલું, ખાવાની ભૂખ લાગે ને પેલી ઈચ્છા શક્તિ એટલે કે કામ ઉત્તેજના શક્તિની પણ ભૂખ લાગે છે એટલું યાદ રાખજો સાથીઓ. તરસી ગાયનો પાણી પાવું જરૂરી છે એટલું યાદ રાખજો સાથીઓ. લાઈક કરજો, મારા માટે થઈને એક લાઈક ખૂબ મહત્વની છે એટલું યાદ રાખજો સાથીઓ. જો તમારો પાળેલો પોપટ પક્ષી અંદરથી જો ઠંડો રહેતો હોય અને ગરમ રહેતો ના હોય અંદરથી, તો સાથીઓ સાચું કહી દઉં, શિયાળો ચાલુ છે, ઠંડી પડે છે, તો લીલું લહણ મળે છે એટલું યાદ રાખજો. લીલું લહણનું શાક બનાવીને ખાશો, કો તો લીલા લહણની કઢી બનાવીને ખાશો, કો તો લીલા લહણનું દહીં રાયતું ખાશો ને, આહા હા, અને એ પણ લીલા લહણનું દહીં રાયતું બાજરીના રોટલા સાથે ખાશો ને, ઓહો આહા હા હા, પલંગ અને ખાટલો તોડી નાખશો એટલું બધું જોર કરશો એટલું વાત રહી ગયું. હજી તમે તમારી ઘરવાળીને કહો કે તું તો બહુ મેકઅપ લગાવે છે ને બહુ અંદરથી દેખાવે જબરી લાગે છે, પણ આજ તો તારા દિલના દરવાજે મારા પાળેલા પોપટને બહુ રમાડવો છે. પણ દિલના દરવાજાએ તો ફેર એન્ડ લવલી લગાવેલી હોય તો સારું, પણ દિલનો દરવાજો જ કાળો હોય એટલું વાત. છોકરી ગમે એટલી સુંદર હોય ને બહુ રૂપાળી હોય ને, પણ જ્યારે એનો તમે દિલનો દરવાજો જુઓ ને એનો, તો કાળો જ હોય એટલું વાત રહી. અને બીજી વખત આદમી ગમે એટલો ધોળો હોય ને રૂપાળો હોય ને, પણ એનો દિલનો જે પોપટ આવે ને પક્ષી પિંજરાની અંદર વાળો, એ પિંજરા પોપટ કહેવામાં, એ પણ કાળો જ હોય છે એટલું યાદ રાખજો સાથીઓ. પહેલાં તો એક લાઈક કરી નાખો. હવે લહણ ખવડાવવાનું છે તમારા પાળેલા પોપટને. શું કરવાનું છે? તમારા પક્ષીને છે ને લહણ ખવડાવવાનું છે એટલું યાદ રહ્યું. લહણ ખા ને લીલું લીલું એટલે વાત પડી ગયો, આમાં હું પાછો પડશે ને લોખંડ જેટલો મજબૂત ને ટાઈટ થાય એટલો, અને ખાટલો ને પલંગ બધાને મજબૂત લાવી દેવાનો એટલું યાદ રાખજો. કાંટા તો ભય સારું એટલું યાદ રાખજો. ગોદરું બોદરું પાથરીને કો તો ઓશિંગું બોશિંગું સારું લઈને આહા હા મોજ કરવાની છે એટલું યાદ રાખજો. બીજી એક વાત કરું સાથીઓ, આદુવાળી ચા પીવાનું ચાલુ કરો. કો તો 250 દૂધ હોય એના અંદર આદુને થોડું પીસીને એના અંદર આદુવાળું દૂધ પીશો, કો તો 250 દૂધ હોય એના અંદર 10થી 12 લવિંગ નાખીને બરાબર ઉકાળીને પીશો, કો તો મરી નાખીને ઉકાળીને પીશો, કો તો ઇલાયચી નાખીને ઉકાળીને પીશો, કો તો મધ નાખીને ઉકાળી પીશો, કો તો 250 દૂધના અંદર હળદર નાખીને અડધી ચમચી ઉકાળીને પીશો ને, આ હા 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 હા, આશી રાત સુધી કળશો નહીં એટલું યાદ રહી ગયું. આ હા હા, આશી રાત સુધી ખાટલો ડગામગા ઝાગામગા થાય એટલું યાદ રહી ગયું. ઝાગામગા તમારી ઘરવાળીનો દિલનો દરવાજો શફમ શફા શફમ શફા, એટલે કે લાઇટ ઝપાઝપ થાય, આમ ડીમ લાઇટ થતી છે ને ફૂલ ફાસ્ટ થાય, ભમ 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 ભમ. પણ એટલું યાદ રાખવાનું કે છે ને, ગોળી બોળી લેવાની નહીં, વાયગ્રા બાયગ્રા કોઈ દવા બવા નહીં ગળવાની. એટલું યાદ રાખો. બધા ખોરાક ચાલુ કરવાનું. કોઈ દારૂ બારૂ પીતા હોય, ઇંગ્લિશ બિંગ્લિશ પીતા હોય, ક્વાર્ટર બોટર પીતા હોય, કોઈ બીડી પીતા હોય, સિગરેટ પીતા હોય, કોઈ માવો બાવો ખાતા હોય ને, તો બધું બંધ કરી દેવાનું એટલું યાદ રાખો. કારણ કે વ્યસનથી ને નપુંસકતા આવે છે ને એ પોપટ છે ને અંદરથી ઠંડો થઈ જાય, ગરમ અંદરથી થતો નથી. એટલે કે પોપટ અંદરથી કેમ ઠંડો થઈ જાય ને ગરમ કેમ થતો નહીં, એને ગરમ કરવો હોય ને તો તમારે વ્યસન છોડવું પડે એટલું યાદ. પછી આ ધંધો બંધ કરી દેવાનો. એટલે કે હાથ લારી ખેંચો, જે લોડિંગવાળી તમે હાથ લારી ખેંચો ને એ બંધ કરી દેવાનું. પોપટને રમાડવાનો નહીં. એટલે તમે તમારી ઘરવાળીને પોપટને રમાડવા આપી શકો છો, કોઈ વાંધો આવશે નહીં, પણ પોપટને રમાડવાનો નહીં હાથે નાથે એટલું વાંધો. સાથીઓ, બીજી એક વાત કરી નાખું કે લીલી શાકભાજી ખાવાનું. તો જોઈ શકો આ હું આ વીડિયો બનાવું છું તો હું તો કાળો છું એટલું યાદ રાખજો, વાદરે જો મનકી મેન છું, પણ જો આ બધું લીલું લીલું છે એના કારણે હું થોડો સિલ્કી લાગુ છું, રૂપાળો લાગુ છું. હવે છોકરીઓ પણ ફેર લવલી લગાવતી હોય તો હું પણ ફેર લવલી જ લગાવું છું, મેકઅપ કરું છું એટલું, એટલે થોડો રૂપાળો લાગુ છું એટલું યાદ રાખજો. કેટલો ઝપરો રૂપાળો લાગુ છું કોમેન્ટના અંદર મેં કહેજો. આ જોઈ શકો આ લીલું છે ને, એમ તમે જેટલું લીલું લીલું ખાશો ને શિયાળાની સબ્જી, એટલે કે મેથી ખાશો, પાલક ખાશો, તોદળથો ખાશો, હવા ખાશો, બધું લીલું લીલું ખાવાનું, ગાજર ખાવાના છે, સક્કરિયા ખાવાના છે, પછી શિમલા મરચાં ખાવાના છે, ફુલાવર ખાવાનું છે, કોબીજ ખાવાનું છે. એટલે જેટલું બધું લીલું લીલું જે શાકભાજી, એટલે કે શિયાળાની અંદર જે આવે એ ખાવાનું જોર રાખવાનું, ઉનાળાની અંદર જે આવે એ જો ખાવાનું જોર અને ચોમાસાની અંદર ખાવાનું જોર. ઋતુ પ્રમાણે ખોરાકનું સેવન કરવાનું છે એટલું યાદ રાખજો. એટલે ભવિષ્યના અંદર પોપટ અંદરથી ઠંડો થશે નહીં, ગરમ રહે એટલું યાદ રાખજો. આ હા હા, ઓહો મારી જાનુ, તમે તો બહુ રૂપાળા લાગો છો. ઓહો, આહા હા હા, તમારા વગર તો મને ચાલે એમ નહીં એટલું યાદ રાખજો. સાથીઓ, હું છું હાસ્યકાર. સાથીઓ, એક લાઈક કરતા જાજો ને આ વીડિયો છે આખા ગુજરાતના અંદર ચગાવી નાખજો ને મને ફેમસ કરી નાખજો ને મને હાઇલાઇટ કરી નાખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, બેલ આઇકન પર ક્લિક કરતા જાજો. મિત્રો આવજો, bye bye, see you, tata, 1 4 3, love to.